મિત્રો, 24 કલાકમાં બુધનું સિંહ રાશિમાં ગોચર થશે. સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં બુધ પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે. 4 સપ્ટેમ્બરે બુધ રાત્રે 11:22 સિંહ રાશિમાં પ્રવેશ કર્યો છે. આ પછી 23 સપ્ટેમ્બરે સવારે 10:10 સુધી બુધ સિંહ રાશિમાં ગોચર કરશે, ત્યારબાદ તે કન્યા રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે બુધ ગ્રહને વનસ્પતિનો રાજા કહેવામાં આવે છે. ભારતીય જ્યોતિષશાસ્ત્ર અનુસાર બુધ મિથુન અને કન્યા રાશિનો સ્વામી છે. તેની દિશા ઉત્તર છે અને તેનું તત્વ પૃથ્વી છે. બુધ જ્યોતિષ, હસ્તકલા, કમ્પ્યુટર, વાણિજ્ય અને ચોથા અને દસમા ઘરનો કારક છે. તે બુદ્ધિ અને વાણીના દેવ છે. તેની સીધી અસર માનસિક રીતે જરૂરી કાર્યો પર પડે છે, જ્યારે શરીરમાં તે મુખ્યત્વે ગરદન અને ખભાને અસર કરે છે. સિંહ રાશિમાં બુધનો આ પ્રવેશ અલગ અલગ રાશિના લોકો પર અલગ અલગ પ્રભાવ પાડશે. તો ચાલો તમને જણાવી દઈએ કે સિંહ રાશિમાં બુધના પ્રવેશથી વિવિધ રાશિના લોકો પર શું અસર પડશે, બુધના પરિવર્તનની શુભ અસર પ્રાપ્ત કરવા કયા ઉપાયો કરવા જોઈએ તે પણ જણાવી દઈએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ 6 રાશિના લોકો માટે અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડિયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર કરજો. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધનું આ સંક્રમણ તમારા પાંચમા ભાવમાં થશે. કુંડળીનું પાંચમું સ્થાન આપણા સંતાનો, બુદ્ધિ અને રોમાંસ સાથે સંબંધિત છે. બુધના આ સંક્રમણની અસરથી તમે ખૂબ જ ખુશ રહેશો. લોકો તમારી વાતને પ્રાધાન્ય આપશે. સમાજમાં તમારું સન્માન વધશે. આ સમયગાળા દરમિયાન તમને કેટલીક પૈતૃક સંપત્તિથી ફાયદો થઈ શકે છે.
જે લોકોએ પોતાના ઘરમાં ગાયો રાખી છે તેમના બાળકો અને જીવનસાથી માટે પણ સ્થિતિ સારી રહેશે. તેથી 23મી સપ્ટેમ્બર સુધી દરેક રીતે તમારી વૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે ગાયને લીલો ચારો ખવડાવો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધનું આ સંક્રમણ તમારા ચોથા ભાવમાં થશે. કુંડળીનું ચોથું સ્થાન આપણા મકાન, જમીન, વાહન અને માતા સાથે સંબંધિત છે. બુધના આ સંક્રમણની અસરથી જીવનમાં માતા પિતા તરફથી સુખ મળતું રહેશે. સંપત્તિની સાથે તમારી ઉંમર પણ વધશે. સરકારી કામોમાં તમને લાભ મળશે. તમારી પ્રગતિ સુનિશ્ચિત કરવામાં આવશે. આ સમય દરમિયાન તમે ધીરજ રાખશો. તેથી બુધથી શુભ ફળ મેળવવા બુધના મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ સ નમ. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધનું આ સંક્રમણ તમારા ત્રીજા ઘરમાં થશે. કુંડળીમાં ત્રીજું સ્થાન આપણી બહાદુરી, ભાઈ બહેનો અને કીર્તિ સાથે સંબંધિત છે. બુધના આ સંક્રમણથી તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સુધરશે. સાથે જ આ સમય દરમિયાન તમે તમારી જાતને બીજાની સામે સારી રીતે રજૂ કરી શકશો. આ સમયગાળા દરમિયાન તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. તેથી બુધના શુભ ફળ મેળવવા માટે લીલા મગને રાત્રે પલાળી રાખો અને બીજા દિવસે સવારે પ્રાણીઓને ખવડાવો. નંબર 4, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધનું આ સંક્રમણ તમારી પ્રથમ એટલે કે ચડતી સ્થિતિમાં થશે. ઉર્ધ્વગામી એટલે કે કુંડળીમાં પ્રથમ સ્થાન આપણા શરીર અને મૌન સાથે સંબંધિત છે. બુધના આ સંક્રમણથી તમને તમારી મહેનતના આધારે તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળશે. તમને જીવનમાં ઘણી ખ્યાતિ અને સન્માન પણ મળશે. તમારા જીવનસાથી સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. આ રાશિની મહિલાઓ માટે પણ સ્થિતિ સારી રહેશે. તમને તમારી કારકિર્દીમાં લાભ મળશે. આ ઉપરાંત તમારા બાળકોને પણ લાભદાયક અવસર મળશે. તેથી બુધને શુભ બનાવવા તમારે લીલા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. તેમજ શક્ય હોય ત્યાં સુધી લીલા રંગની વસ્તુઓનું દાન કરવું જોઈએ. નંબર 5, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધનું આ સંક્રમણ તમારા 12મા ભાવમાં થશે.
કુંડળીનું 12મું સ્થાન તમારા ખર્ચ અને સુખ સાથે સંબંધિત છે. બુધ ગ્રહના આ સંક્રમણના પ્રભાવને કારણે તમારા કામ પૂરા કરવા માટે જૂઠું ન બોલો. આ દરમિયાન તમારે કોઈના પર શંકા કરવાનું ટાળવું જોઈએ. કાર્યસ્થળ પર પણ દરેક સાથે સારું વર્તન કરવાની જરૂર છે. જો તમે આ સમયગાળા દરમિયાન નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો ધ્યાનમાં રાખો કે લીલા રંગનું વાહન બિલકુલ ન ખરીદો. તેથી બુધના અશુભ પરિણામોથી બચવા અને શુભ ફળ મેળવવા માટે ભગવાન ગણેશની પૂજા કરો અને આ સમય દરમિયાન કોઈપણને આપેલા વચનો પૂરા કરો. નંબર 6, કુંભ રાશિ. બુધનું આ સંક્રમણ તમારા સાતમા ભાવમાં થશે. કુંડળીનું સાતમું સ્થાન આપણા જીવનસાથી સાથે સંબંધિત છે. બુધના આ ગોચરથી તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમય દરમિયાન તમારી કલમની શક્તિ સૌથી મોટા દુશ્મનને પણ હરાવવામાં મદદ કરશે. આ સિવાય કોર્ટના મામલામાં વસ્તુઓ તમારા પક્ષમાં રહેશે. શુભ ફળ પ્રાપ્ત કરવા માટે તમારે મંદિરમાં પલાળેલા લીલા ચણાનું દાન કરવું જોઈએ. નંબર 7, તુલા રાશિ. બુધનું આ સંક્રમણ તમારા 11મા ભાવમાં થશે. કુંડળીનું 11મું સ્થાન આપણી આવક અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંબંધિત છે. બુધના આ સંક્રમણના પ્રભાવને કારણે તમારે તમારી આવક વધારવાના પ્રયાસો ચાલુ રાખવા જોઈએ. આ ઉપરાંત તમારે નકામી વસ્તુઓ પર પૈસા ખર્ચવાનું અને બિનજરૂરી રીતે તમારો સમય બગાડવાનું ટાળવું જોઈએ. આ સમય દરમિયાન તમારી કોઈપણ ઈચ્છાઓ પૂર્ણ થશે. તેથી બુધને શુભ બનાવવા માટે માતા દુર્ગાને લીલો ખેસ ચઢાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.